એવું કહેવાય.
શું કહેવાય?
આ શું કહેવાય?
નાની નાની પોટલી.
નો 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 કોઈ પછી હું મારા રાહુલ બે ખાઈએ.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા નવ અને સવાર મેં સાત વાગ્યે વાંદરા એટલા બધા પતરા ઉપર કૂદ્યા કે જબરજસ્ત કૂદ્યા. તો મેં છે ને આખું ડારખું જ કાપી નાખ્યું. આપણે આંબલીનું ડારખું હતું ને, એ જો મિત્રો આ ડારખું તો અહીં કાપી નાખ્યું જો, એટલે વાંદરા છે ને હવે ત્યાંથી પડે જ નહીં. એટલે છે ને આજે સવાર સવારમાં મેં આ કામ કર્યું. તો મિત્રો પતરા ઉપર ડારખું હતું, અહીંથી આટલો લગીને ડારખું હતું, તો પતરા ઉપર વાંદરા કૂદતા હતા. તો મેં કહું આજે તો આ ડારખાને કાપી જ નાખું. તો મિત્રો સવાર સવાર મેં આ કામ ચાલુ કર્યું. અને જો મારી મમ્મી, મમ્મી શું કરો હો?
ઓ ભાજી બનાવું જો બુરા ઉપર લાવી ભાઈ.
તો મિત્રો છે ને મમ્મી મારી મુરાની ભાજી બનાવે છે અને હું મારું કામ કરું છું. ડારખું કાપી નાખ્યું, એટલે કે આંબલીનું ડાર કાપી નાખ્યું એક.
ચાલ ભાજી બનાવો,
અને જો મારી મમ્મી જો,
સરસ ભાજી બનાવું.
હા મમ્મી
હા,
હવા હવા મુરા ઉપર લાવી
બુરા ઉપર લાવી લસણ ફોલ્યું,
અને પછી હવે
ભાજી બનાવું
મુરાની ભાજી બને.
અને બાજીના રોટલા.
હા મુરા. તો મિત્રો મુરાની ભાજી અને બાજરીના રોટલા. તો ચાલો મિત્રો હું તમને એક વસ્તુ બતાવું. આંબલી ઉપર ખાટી આંબલી છે, એની ઉપર કોઈ દિવસ આંબલી તો થતી જ નહીં, પણ આપણું નસીબ સારું હોય ને તો એ એક આંબલી મળે. તો મિત્રો જો છે ને કોઈ જિંદગીમાં આંબલી આંબલી થતી નહીં, પણ એક આંબલી દેખાય. તો ચાલો મિત્રો મળીએ પછી. તો મિત્રો વાગી ગયા છે સાડા ત્રણ અને જો આપ જોઈ શકો છો મસ્ત મજાનો તાપ છે. આ છે આપણી લીન કર્યો અને આપણે બપોરે કામ કર્યું, કોટા કોટા લેતા એટલે કે બોરડીના કોટા લાવીને અને ઉપર પતરા ઉપર નાખી દીધા અને બીજું એવું કામ કર્યું અને પછી ઊંઘી ગયો. તો મિત્રો અત્યારે વાગ્યા સાડા ત્રણ અને જો ચા પી લીધી અને પછી મારી મમ્મી અત્યારે ખીચડી બનાવવાની તૈયારી કરે છે. તો ચાલો આપણે મમ્મી જોડે થોડી ઘણી વાતચીત કરીએ.
હા, ચોખા વેડો.
<laughs> તો મિત્ર મારી મમ્મી ચોખા, મમ્મી ખીચડી અને શાક શાનું બનાવવાનું?
હા, શાક ડુંગળી બટાકા પડ્યા હે.
તો શું કરું ખબર છે?
હા હા
હા, ડુંગળી બટાકાનું શાક બનાવી દે અને બજારમાં એક છાશ લેતો ચાલે ને?
હા હા, બસ એવું કર. ચાલ ચાલ.
તો મિત્રો આવે છે ને હા
શાક શાક છાશ ને ખીચડી મસ્ત મજા પડે.
હા શાક છાશ ને ખીચડી. તો મિત્રો હવે મમ્મી ખીચડી બનાવશે અને પછી હું જઈશ બજારમાં, બજારમાંથી છાશ લેતો આવીશ મસ્ત અમૂલની, અને પછી ખાઈને પીને પછી પાછું ગુડ નાઇટ.
હમ.
તો ચાલો મિત્રો, મસ્ત મજાનો તમને એક નજારો બતાવું અને વિડીયોમાં થોડી ઘણી મસ્ત મજાની આપણે વાતો કરીએ. મમ્મી, હા બપોર મુરાન ભાજી બનાવી દે તો ભાઈ એ તો પછી વિડીયો બનાવવાનું તો આપણે ભૂલી જ જાય.
હા હા. એ તે મુરન ભાજી બનાવી હતી. એ
એટલે એ એ તો મુરાન, તો મિત્રો એક વાત કહું, મેં મૂકું મુરાન ભાજી બની જાય અને પછી ખાવા બે ને તાર વિડીયો શૂટ કર. તો મિત્રો હારું ભૂલી ગયો.
ભૂલી જવાય તો એ તો ભૂલી જવાય બેટા.
હવે પછી ખાઈને ખાઈને પરવાર્યો ને તારે ખબર પડી. એટલે જો વિડીયો તો મુરાન ભાજી મમ્મી સમારતા તો મેં બતાવ્યું, પણ મુરાન ભાજી બની ગઈ પછી ખા અમે ખાવા બેઠા એ તો બતાવ્યું નહીં. તો મિત્રો છે ને આ બધી આ બધા સબસ્ક્રાઈબ મિત્રોના અમુક ફોન આવી જાય ને એ બધી વાતો વાતો અમને ખુશી બધું ભૂલી જવાય.
ભૂલી જવાય એ તો બેટા.
હા એવું થાય.
એટલે કેટલી ખુશી આપણને બધા આપણી ઉપર કેટલો પ્રેમ છે એટલે ના
હા હમ બે ત્રણ વચ્ચે ફોન આવ્યો ને સબસ્ક્રાઈબ મિત્રોના, તો મિત્રો વાતો ને વાતો ભૂલી ગયો.
એમ ભૂલી જવાય.
પાછું હું ખાઈ લીધું અને પછી ખાધા પછી મને યાદ આવ્યું, એટલે અમુક જો વિડીયો તો શૂટ કરવાનો તો ભૂલી ગયો નહીં મમ્મી, એવું થયું.
એવું જ થાય.
તો જો મિત્રો મમ્મી મારી છે ને ચોખા વેણા કેવા, ચોખામાં વેણવાનું તો કશું નહીં પણ ખાલી જોઈ લેવાનું નહીં મમ્મી?
એ ચોખા વેડવે કશું નહીં ચોખા વેડું, મારો છોકરો બધા જાય છાશ લાવે
હા ચોખા છાશ બાસ લાવીએ અને પછી ખાઈએ.
અને હું ડુંગળી બટાકાનું શાક બનાવું.
તો મિત્રો પોપટ બોલે છે,
હા,
જો ઉપર લીમડા ઉપર પોપટ બોલે છે અને આપણી વિડીયો શૂટ થાય છે. તો મિત્રો ચાલો હવે તમને મસ્ત મજાનું વાતાવરણ બતાવું. વાતાવરણ તો અત્યારે તો કશું જોવાનું નહીં, કેમ કે મિત્રો હરો તડકો છે ને એટલે હા હમણાં હોજ પડશે ને એનો મસ્ત મજાનો નજારો બતાવીશ.
અત્યારે તો સૂર્ય કહે
તો મિત્રો વિડીયો પૂરો જોજો. તો ચાલો આવે છે ને બજારમાં હું જઈ આવું.
બધા બધા.
હમ હમ નહીં હમ તો ચાલો મિત્રો મળું પછી. તો મિત્રો બજાર ગયો હતો અને પાછો ઘેર પણ આવી ગયો. આપ જોઈ શકો છો મસ્ત મજાનું વાતાવરણ, એટલે કે હજુ તો તડકો જ. તો મિત્રો છાશ લાવ્યો છું અને મમ્મી માટે મસ્ત મજાનું એક ખાવાનું વસ્તુ લાવ્યો છું. તો આપણે મમ્મીને ખબર નહીં, જોઈએ મમ્મીનું રિએક્શન કેવું છે, બરાબર? તો જો મિત્રો આપણે આવી ગયા ઘેર.
મમ્મી મારી કશુંક કરે છે. હમ ખીચડી બનાવવાની છે મમ્મી. તો આપણે સાયકલ પરથી ઉતરી ગયા મિત્રો.
તો ગેસ વધારે ના ચાલે એટલે એક મહિનો વધારે વધે.
તો જો મિત્રો, અમે છે છાસ ને અમે છે મમ્મી માટે.
કોઈક મહેમાન આવે ને તો ગેસ સળગાવવાનો ચંબલ.
શું કહું શું કહું?
એમ કહું કે ગેસ છે તે આપણે અત્યારે સળગાવીએ તો એ તે વહેલો ના થઈ રે.
હા હા. તો જો મિત્રો, મમ્મી શું વિચારે હે કે ગેસ હરગાઈએ તો કેવો વહેલો થઈ રહે એવું વિચારે હે.
ના ના, એવું કશું નહીં પણ
તો મિત્રો જો આપણે લાયા છે છાશ અને મમ્મી માટે મસ્ત ખાવાનું.
કેવું વિચાર.
મમ્મીને ખબર નહીં પણ હજુ.
હે
ચલો આપણે મમ્મીને આપીએ. મમ્મી એક વસ્તુ લાવ્યો તો હતું.
હમ શું લાવે મન બતાવે.
શું લાવ્યો જોઈ લે હેડ.
હું જોઈ લઈશ એમાં. સમોસા,
શું છે?
સમોસા છે ને બ્રેડ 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 એવું કહેવાય.
હમ શું કહેવાય?
આ શું કહેવાય?
સેન્ડવિચ કહેવાય, બ્રેડ વડા કહેવાય.
બ્રેડ વડા, બ્રેડ વડા.
<laughs> તો જો મિત્રો, મમ્મીએ ઓળખી નાખ્યો. તો હવે છે ને હમ
ભાઈ મન તો કહું આવડે એવું જ બોલે છે.
<laughs>
અમારે સાફ કરે જ નહીં જાય.
તો મિત્રો મારે છે ને કાયમ મમ્મી જોડે આવી મસ્તી કરવાની.
હું તો ભાઈ ગામડા રહેલો એટલે સારું ના બોલતો આવે
તો આ સિટીમાં રહીએ કે ગામડામાં જ છે ને. તો મિત્રો ચાલો હવે મમ્મીને મસ્ત આપણે બ્રેડ વડા ખવડાવી અને પછી મસ્ત મજાનું આપણું જીવન છે.
મમ્મી કેવું કહે છે,
તો જો મિત્રો,
માં દીકરો ખાવે યાદ.
મમ્મી ચટણી કાઢવા માટે વાડકી લે, હું લઈ લઉં હેડ.
હા મારો છોકરો લાવે તે લઈ.
તો મિત્રો છે ને, હે
હા, પછી મારો છોકરો લાવે જ તે એમ કહું.
તો મિત્રો આપણે ચટણી કાઢીએ.
મારો છોકરો લાવે જ છે.
આવડી ચટલી નાની પોટલી જો મમ્મી, નાની નાની પોટલી
નો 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 કોઈ એટલે હું પેલું ગ્રાડ
લેતા ઉઘેડ, મને એક હાથે નહીં ઉઘેડ.
તો જો મિત્રો, મમ્મીએ ઉગાડ્યું.
હમ
મમ્મી,
હમ
આ તો ના મળે પણ છે ને, તો મિત્રો અત્યારે બજારમાં આમ તો બપોરે એમ તો ના મળે, પણ બ્રેડ વડાની એક મસ્ત દુકાન, અરે લારી જોઈ મેં, તો મેં કહું મમ્મી હાથું લઈ લઉં.
હમ એટલે લીધી હતી
નહીં મમ્મી?
મમ્મી હાટું બજારમાં જાય એટલે કશું ખોભરે જ તે.
હમ તો બધા સબસ્ક્રાઈબ મિત્રોને કહી દો, લે હેડો બ્રેડ વાળું ખાવું હોય તો.
મારા રાહુલ લાવ્યો
તો ચાલો મિત્રો, આપણે મમ્મી જોડે મસ્ત મજાની વાતો કરી. તો ખીચડી થઈ ગઈ અને જો મારી મમ્મી અત્યારે શાક સમારે છે. જો
બટાકાનું,
મમ્મી,
ડુંગળી બટાકાનું શાક, છાશ.
તો જો
પછી હું મારા રાહુલ બે ખાઈએ. પછી હું થોડુંક બધાના સાથે પેલી એ વાંચીને થોડુંક વાપરીને તો પછી શું જાય છે નહીં.
બધાની કોમેન્ટો વાંચી બતાવીશ અને પછી ઊંઘી જઈશું.
હમ પછી
તો મિત્રો, ખીચડી થઈ ગઈ. જો જો મસ્ત મજાની ખીચડી થઈ ગઈ અને હવે
ગેસ ઉપર શાક બનાવી દે.
હા ગેસ પર શાક બનાવી. તો ચાલો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
Bye bye.
તો ચલો મળીએ.